અને કે લોડા ભોસડીના, તારે જોવો જ છે ને રૂપ, હે? તો આવી જગે તારી માને ચોદે લંડ મારી ના લીટી. એ કીર્તિ, દમણમાં એટલા રૂપિયા, તારી માને ચોદે લંડ મારીને એકવાર 15,000 લઈને આય. કીર્તિ પટેલ 15,000 રૂપિયા લેતી હોય ને તો લંડ મારીને 15,000 લઈને આય. તારો લોડો તને કાપીને મોઢામાં નો ભરવી દઉં તો પટલાણી નો કહેવાય. હો, લઈ આયલા છો ભોસડી ના. મન ફાવે આપણને એમ હતું ગાલ પે આ પેઢી અમને જવાબ નથી દેવો, આ માદર ચોદોને જવાબ નથી દેવો, મારી જે મેટર છે ત્યાં લડી ખાઓ. પણ ચૂત મારી નાવ, તમને મેં એમ કીધું ભોસડી નાવ કે મારે હવે ગાળો નથી બોલવી, મારી મીંદડી થઈ જાવ છે, મારી ચૂપ રહેવું. તમારી માને ચોદે લંડ મારી નાવ. કોઈ પણ માણસ હોય ને ખૂંખાર, એને કદાચ બંધ કર્યું હોય, શાંત પડ્યો હોય, પણ સમજો ભૂલો ના હોય હો, એટલું યાદ રાખજો. સમય આવતા કોઈને બાપ નો કરવાના હોય માદર ચોદો, સમય આવતા કોઈને બાપ ના કરવાના હોય. અને જેટલા જેટલા લોકો આમ મૂછોને તાવ દઈ દઈને એમ કહેશે ને, એટલા એટલા લોકોને મારે છે ને રિક્વેસ્ટ કરવી છે કે તમે લોકો કીર્તિ માટે વિડીયો બનાવો છો ને ભાઈ, મને ગાળો આપો, બધું જ કરો, ગામો ગામથી બધેથી મારા નામના વિડીયો બનવા જોઈએ ભાઈ, બનવા જોઈએ. પરંતુ તમે એટલા બધા હાચીના હોય ને તમે એટલે તમારા મર્દાનગી છુપાયેલી હોય તો તમે કીર્તિ પટેલને ચેલે. મેં તમને કોઈ દી એમ કીધું મારે તમારા ટાટિયા ભાંગી નાખવા છે, મારે તમારું આમ કરી નાખવું છે, મારે તમારું તેમ કરી નાખવું છે? હારી નીતિથી હાલો, તોડી નાખું ને ભાંગી નાખું ને ફોડી નાખું. અરે ભોસડી ના ફોડી નાખો તમારી માને ચોદે લંડ મારી ના ફોડી નાખો. હાલો ખબર પાડું તમારી માનો પીકો નો ફાડી નાખું તો નકામું છે ને. ચૂત મારી ના કામ કીર્તિ હુપ હુપ તારી માનો પુપ પુપ ચોઈદા લેતો જો લંડ મારી ના. જોજે તું હુપ હુપ ગામમાં કરતો ને તારી માને આખું ગામ નો ઠોકી જાય માં ચોદામણા. હો ચૂત મારી ના. કીધું તું સહન થાશે એટલું કરીશ. હવે માદર ચોદો મારે છે ને કોઈ જાતનું સતી સાવિત્રી નું એવોર્ડ નથી જોઈતો કે મારે સતી સાવિત્રીનું ગિનિસ બુકમાં નામ નથી લખવાનું. મારે તો ગિનિસ બુકમાં એવું નામ લખાવવું છે કે કાલ સવારની જનરેશનને સ્કૂલમાં એવો સવાલ પૂછવા જોઈએ કે ગુજરાતમાં સૌથી વધારે ગાળો બોલનારી સ્ત્રી કોણ હતી? હતી હો, કદાચ અત્યારે જીવતી હોય નોય હોય, એની મારે વિધાતાના લેખ તો લખાઈને આવ્યા છે, જીવન મૃત્યુ તો એના હાથમાં છે. કદાચ મરશું ને તો મર્દાનગી વાળી મોતથી મરશું વાલા, હો મર્દાનગી વાળી મોતથી મરશું. તમારા જેવા હિજડાની બાયલાથી તો બીવાનું આજે નથી થતું ને કાલે નથી થતું. અહીંયા તો જિંદગીનો રૂલ છે, જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં ભોસડી નાવ. હો તમારી માને ચોદે. એટલે ગુજરાતની અંદર જનરેશન હવે જે આવશે ને એને એવો સવાલ આવશે કે ગુજરાતની અંદર વધારે ગાળો બોલતી છોકરી કોણ? Question number Rakhi Sawant, question number Vidya Balan, question number ઓલે શું કહેવાય Deepika Padukone, question number Kirti Patel. તો બધા છોકરા જવાબ આપવા જોઈએ, કીર્તિ પટેલ. કીર્તિ પટેલ એક એવી વ્યક્તિ હતી, એની ગાથા ગાવામાં આવશે કે જે એને ગાળો દેતા હતા અને એની માં ચોદી નાખશે. અને કાલ સવારે આ કીર્તિ પટેલને કાંઈ થઈ જાય, હું જતી રહું પણ એની મનો પીકો માં ચોદામણા બીજી માર્કેટમાં 10 કીર્તિ પટેલ ઊભી કરીને જઈશ. ચૂતમારીના યાદ રાખજો, હરેક દીકરીની અંદર હિંમત એવી હશે કે ચૂતમારીના તમારા જેવા કાયરોને બાયલા સામે લડતી હશે હરેક દીકરી. હો ભોસડીનો ઓલો લંડ ફકીર મૂછોના તાવ દેતો દેતો રે લોડા. ગુજરાતમાં જ્યારે મોટા મોટા બનાને કિસ્સા બને છે ત્યારે તારી આ મૂછોના વડ ક્યાં ગયા હશે? હે ચોદેના, અત્યારે તને તારો ભંગાર પૈસા આપે છે, પૈસા એટલે તું બોલવા નીકળો છું. અરે સમજો, માં મોગલનો ભેડિયો માયનો છે, માં મોગલનો ભેડિયો. જોજે તારી પેઢીઓ નો વિખાઈ જાય માં ચોદામણા, તારી પેઢીઓ નો વિખાઈ જાય ચૂત મારી ના પેઢીઓ વિખાઈ જશે, યાદ રાખજે. આ શબ્દો મારા યાદ રાખજે.
કર નાખ પેલા આમ.
જો ગીત વગાડો, હું કરું.
પેલા જો ટ્રાયલ છે.
પછી આમ ખોલી નાખ.
આમ હરખું જોજે. હાલો. ઉભા રહેજો.
હાલો, એ હાલો બોલો. અરે હાથ બહાર રાખો, હાથ. પેલા દાબી.
હા.
એમ માથે લાગો, હાથ બહાર રાખો.
જો જો કરે તો બિચારા મોઢા ખોલીને જોવે, પાછું પેક કરે તો ઓલી કે જોવે.
સ્ટાર્ટ કરો.
બરાબર સેટિંગ ચાલે પેલા. રેડી?
મારે જોડવા પડશે.
હાલો રેડી કરો.
હું તો હાથ રાખીને બેઠી.
રેડી, 1 2 3. બોલો બોલો.